હેલો મિત્રો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? અમારા નવા વિડીયોમાં ફરીવાર તમારું બધાનું સ્વાગત છે. જો અત્યારે અમારે જવાનું છે લગ્નમાં ખાવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે દિશા કહીની ઘડી છેલ્લા છેલ્લા લગ્ન હે, આયર દાયરામાં જવાનું છે. આજ અમારા પાડોમાં જ વાડી છે, તો બસ આજ વિવાહ છે ત્યાં જો બધા જાય ને. આની તો કેટલીક વાર લાગે, બાઈઓને વાર લાગે પણ આની પણ લાગે.
હું તો ક્યારનો કમ્પ્લીટ થઈ ગયો, તૈયાર થઈને બેઠો, પણ એ તો બધા મિત્રોને ખબર છે કે એને વાર લાગે. એ તો
નારે ના, અમે ચકારીને આવ્યો ઊભી, તમારી જ વાત જોતા હતા.
જો તો હું કયો દે આટો મારી આવ્યો તોય પણ તૈયાર થઈને ન રહ્યા.
હા, અટાણામાં. હા, તો હાલો જઈએ, છોકરીની જાન આવે ને અમારે અહીં પાડોમાં જ વાડીઓ છે.
આ કયો મારે બીજો ધક્કો થાય અટાણે.
કીધું તો ખરી કાલે આવજો, પણ કાલે તો સાંજે ન પુગાણું, મોડું થઈ ગયું હતું. અટાણે જઈએ. દિશાબેન થઈ ગયા કમ્પ્લીટ, બધાને મોર કારીની વાટ જોતી હતી.
સંપલે ઊંધા પહેરાઈ જાય.
લાડવા ઓછા ખાઈજો, મારાથી ભરામણ કરવી પડે ને થોડીક.
લાડવા તો ઓછા જ ખાવાનું, હું ક્યાં ખાઉં?
તડકાને પછી પૂગવું આપણે.
લાડવા ખાતો જ નથી, મને ભાવે જ નહીં લાડવા.
ઠાકો તો.
હાલ રાંધી બાંધી લઈ ગયા, અમે ખાઈને આવીએ આગળ.
હા, ના રે ના, હું ત્યાર છે લે. બસ આપણે આવે ને હે બધું ઢોરનું કરવાનું. હાલો તો જઈએ, અટાણે ટાઈમ થયો 10 વાગ્યાનો.
હાલો, જમી લીધું?
હા.
હાલો સમય લઈ તો વાગે ગયો એક ને એ જાય ઘેર. બસ બસ, એ કેટલીક હાકવી હશે, ઘેર પુગાડ દેવા કાવ.
હાલો ખાઈ ગયા ભીમું પાઈ લે, ખાઈ ગયા ભીમું થઈ ગયું છે.
બસ જો અમે પૂગે ગયા અને અટાણે 1:30 વાગે ગયો અને ભીહું હે ને બિસાડ્યું આ છે તરી ગયું. પીવરાવા માંડો, હાલો હાલો ભડે છે મેં નવા લુગડા.
પાઈ તો ગયા પાછી પાવી હવારે પાઈ હોય.
હા, હવારે તો પાઈ હોય, વેલીઓ પાઈ હતી.
આમ બારની વ્યવસ્થા કરો એને નાખો.
એને આગળ હે ને રોટલા નાખ દઈએ.
હાલે હાલે.
હું દિશાબેન, કેવી મજા આવી?
મજા આવી, હું મજા આવે.
કઈ કોઈ ગોલો ન લે દીધો.
ગોલો નો લઈ.
ગોલો રસ્તામાં આવ્યો ને તેને પપ્પાએ ન લે દીધો. આ ભીહું ને ઉતાવળ હતી માં એટલે. હાલે ખૂંખાર ઊભી થા, પાણી નથી પીવું તારે?
પાઈ હું.
એને તો પીવરાયું તોય પીહે તા ખરી.
કેમ બાકી ગયું ને?
એ તો મેથે જાય તો સારું, ન એટલું એટલું પાણી છે ને હવે થાકે ગા.
ઉનાળામાં લગ્ન છે ને, ઉનાળામાં લગ્નમાં ખાવાય એટલે પૂરું.
ઉનાળામાં ખવાય જાય એટલે પૂરું, પણ અમારે છે ને પાણીનું પૂરું છે અવાર. વાઈમાં છે ને હાવ પૂરું થઈ ગયું, બસ થોડું થોડું ભરીએ ને. આજ તો જો કુંડી હાંધે લીધી, સિમેન્ટની બધું નાખે અને ન કરતા તૂટી ગઈ હતી હાવ બધું. હજી ઓલી કુંડીમાં પીવા જાય, આમાં ને ધ્રાણી હતી. દિશાબેન તો આવે ને ઢરે જ પડ્યા. દિશાબેનને જ ગોલો ન લઈ દીધો ને એટલે દાખલો પડે ગયો. હા, એને શું તારું બગાડ્યું, પસનો ઘા કરી દીધો. ઓહો, હાસણાનો આ ઘા થયો. ભાઈ બેન તમારી ખીર જો પણ
ખાય ને એટલે લગ્નમાં આવતા રહ્યા, જમીન કારણ લેટ થઈ ગયો, બધું બધું પાઈ ઘડીક આરામ કરી લઈ, બાકી હવે રેવાયું છે નહીં.
એટલે પીવું નહોતી પાઈ, મને કે તું પીવડાવ હોય જાય કે હવે એ ન હાલે, બે એક એક પીવડાવ લઈએ. પાછું પાણી નથી ને એટલે અમુક વરે ભીં ન આવે હગતી, ડેલી ડેલી ભરીને પાવું પડે ને. હાલે ઘડી આરામ કરી લઈએ.
ખારા લોહી ભીણા હાવ ગોલો નથી લઈ દેતા તી.
એને રેવાતો નતો દેશા, ગરમીનો કાંઈ ઊભાતો નતો, તે ઊભી જ ન રાખ.
આપણે તો ક્યાં કઈ ગરમી જ થાય.
ગરમી થતી હોય પણ એને છે ને ઝટ ઘેર આવું હતું. એ કે ગોલો તમારો ગો ઘેર ઈ કે. હાલ હાલ માખણ વાય ચાય પીએ. રોટલો જ ન ખાધો દિશા, કઈ ઉનો ઉનો નાખતા હોય ને એટલે અટાણે હવાનો ઘડેલો તો ન ખાધો. ચાય આગળ પીએ લઈએ. રંભુ અમે કાંઈક જઈએ ને એટલે રંભુ દોડે કે ઝટ આવતા રહી તો સારું, કે વિસાડો બહુ વેવાયો છે અમારો. હાલે નથી પીવી? હાલો તો આરામ કરી લઈએ દિશા.
પી. હા, એટલે વિડીયો કઈ ઉતારવા મળી તું? જો વાગી ગયા 3, 3 વાગ્યાને સા મૂકી દીધો ને એટલે દૂધે પતી ગયું.
મારા પપ્પા ગોલા લેવા ગયા, ગોલા.
એટલે
મારો સા ભરી જાહે પણ પપ્પા નહીં આવે. લગ્નમાં ખાઈ ઓહાણા બહુ.
અટાણે ઉનાળાને તો એવું જ થાય દિશા.
મેં તો ભજીયા તો નથી ખાધો, પાણી પીવરાવી પીવરાવીને માર નાખો.
રસ હતો ને પાછો કેરીનો.
મેં તો નથી સાઈખો ને મને ન ભાવે. એવું મન ના ભાવે. રસ ને ભાવતો, પૂરી નથી ભાવતી, ધોરી ઘંટી નથી ભાવતી.
સાહીના ગલાસો ધ્રવ માર્યો.
સાહેબના ગ્લાસ બે પીધા અને શાક ને ભાત ખાધા.
હા.
મારા પપ્પાને મેટાણે હેરાન કર્યા.
તું તો હેરાન કરે જ ને ભાઈ. બપોરે મેળ ના આવ્યો,
એ ગોલા જ ને ગોલા જ ને.
બપોરે મેળ ના આવ્યો તો અટાણે
ગોલા.
અટાણે તડકાને ગોલા લેવા છે ને ધક્કો કર્યો ને એની પણ ને સાયકલ વધારે છે. બપોરે ઊભી ન રાખી પછી કે અટાણે લેવે દા દિશા.
બે જ લીધા.
બે જ લીધા
એક તારો ને એક મારો.
તો પછી બપોરે જ ના ઊભી રાખ દેવાય ને.
બપોરે ધક્કો તો કરે એવો.
તમારે ધક્કો ખાવો હતી?
સા થઈ ગઈ મારે.
આ મારો છે.
બે જ લીધા.
તારે ખાવો?
ગોલો કીન ન ખાવો કેમ દિશા? તો મસ્ત આઈ કલાસના ગોલા આવે ગયા. કલર તો જો પણ એકદમ આઈ કલાસ. ગોલા કીને નો ભાવે. જો મારા રંભો કેટલો ગોલો ખાઈ ગયો. જો આખે આખો બરફ મોઢામાં નાખ જાય. <laughs> જો જો ખાઈ ગયો. અમારે માં પીવાય સા હોય એક વાર.
ગોલા માથે.
જો પીવાય દિશા તારા પાસે. એને તો ગોલો ભાઈવો નહીં.
બધા આપણે ચા પી લીધી, બે પેલી ગોલો ખાઈ.
અમને તો ગોલો ખાવો તો જો કેમ દિશા? <laughs> દિશા આ ખેલ કર્યા દિશા એ તો પણ આવ કૂતરાને ગોલો ખોરાવે છે, ગલાસ આખો મેલ દે એટલે મોઢું હલવાઈ ગયું. કાંઈ થયો કાંઈ કાંઈ રસનો ગલાસ જ ન વાંધો આવે. અમારે જો બધા લાડવા જ વધે ગા.
લાડવા છે ને બહુ ખાધા હો ભાઈ. ભજીયા તડકાના ભજીયા ખાવા જાય ને એ પાણી બહુ પીવા, પાણી બહુ પીવરાવે.
ઓહો આય ઓહો આય પાણી પીવરાવે.
એટલે હું તો ખાવાના ઓછા ખાઉં.
હા, ઓછા ખાઈએ આપણે તો, સાચી વાત છે. સાય હતી બાકી મસ્ત એની કા
સાટે ગ્લાસ.
ઉનાળામાં છાશ પીવાની મજા આવે.
સાય પીવાની મજા આવે.
ગ્લાસ સાટે આ.
તારા ને બીજો કામ કામ છે. હાલો વર્ગો વર્ગો કાંઈ બધા હાલો હો હો ને બસ દિશા હોય.
મૂકી દે.